સાહેબ થેલું લઈને આવ્યા, અમને કશું ભાઈ જાદુ બતાવશે. પણ આજના વિષયમાં જે તમને બતાવવા માટે આવ્યા છે અમે લોકો, એ તમારા માટે કલા છે. શું છે? કલા, વિદ્યા, સંગીત એ આપણા ભવિષ્યમાં શીખવું પડે અને આપણે દર વર્ષે આપણે કામ આવશે વિદ્યાર્થીઓ. અત્યારે અમે અમદાવાદથી આવ્યા છીએ. બોલો, ક્યાંથી આવ્યા છે? અમદાવાદ મણિનગરમાં અમે લોકો રહીએ છીએ બધા. અને આખી ટીમ આવા પંદર કે સોળ જણા આવ્યા છે. અમે દરેક સ્કૂલમાં રાધનપુરના આવા કોરા કાગળ લઈને ઘણા બધા વિદ્યાર્થીઓ ગમે ત્યારે કાગળ હોય, છાપવાનો હોય, ન્યૂઝપેપરના કાગળ હોય, ડ્રોઈંગ શીટના કાગળ હોય, લાવો છો ને કાગળ તમે લોકો? એ કાગળના તમે લોકો પણ ડ્રોઈંગ, ચિત્ર, આપણે જે પણ હોય એ પણ ડ્રોઈંગ કરીને તમારા સ્કૂલનો, ઘરનો, મંદિરનો તમે લોકો શણગાર પણ કરો છો. બોલો, કરો છો કે નથી શણગાર? ડેકોરેશન. પણ જે નકામા કાગળ થાય એ તમે લોકો કટ્ટો કરીને કચરા પેટીએ, બોલો શું કરતા હોય? પણ મારા જે વિદ્યાર્થી છે ને એકથી લઈને બાર સુધીના, એ પણ વિદ્યાર્થી શું કરતા હોય? ગમે ત્યારે કાગળ હોય, વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતે બનાવવાનું આ તમારે શાંતિથી જોવાનું અને જોવા સાથે બધા તમારે શીખવાનું. કાગળ લીધા પછી એકવાર તમારે શું કરવાનું? બોલો, વાળતા આવડે છે બધાને તમને? બોલો, કેટલા વિદ્યાર્થી આવે છે આવું કરતા? કેટલા વિદ્યાર્થી આવે છે આવું કરતા? ઓહો, એક બે ત્રણ પચાસ બધીને આવે નીચે કરી દો. અને વિદ્યા વાળ્યા પછી એના ઉપર કઈ દોરવાનું, કઈ છાપવાનું છે? નાની મોટી કાતર છે, કાતર લીધા પછી જે ખુલ્લા જે હિસ્સા છે એને કઈ રીતે કરવાનું ને જે બંધ જો હિસ્સો છે ને ત્રિકોણ સાઈડમાં આમ ગોળ આકારમાં કાપી દેવાનું. બોલો, કયા આકારમાં કાપી દેવાનું? ગોળમાં કાપતી કાપતી તમારા મેળવી દેવાનું. બિના દોરે બિના છાપે તમારા માટે સરસ મજાનું એક ચિત્ર પણ બનશે વિદ્યાર્થીઓ, જેને કહેવાય સસલું. બોલો, શું કહેવાય? તો આવા એક્ટિવિટી બિના દોરે બિના છાપે તમારા સામે એક સરસ મજાનું સસલું પણ બનશે. તો આવી એક્ટિવિટી બનાવીને તમારા સ્કૂલનો, ઘરનો, પોતાના ક્લાસનો તમે લોકો બધા મળીને શણગાર પણ કરી શકો છો વિદ્યાર્થીઓ. તો ત્રિકોણ સાઈડમાં ભાગના નીચેના ભાગને કાપી દેવાનું અને કાપ્યા પછી ઓટોમેટિક તમારા સામે એક સસલું ડિઝાઇન બની ગઈ. પણ બધાને ગમ્યું છે આ. એના પછી સસલાના ચાલા માટે શું બનાવવાનું તમારે? પગ. આવી નાના ભાગ તમારે કાપી દેવાનું તો સસલાના ચાલા માટે તમારે આખું રેડી એક સેકન્ડમાં સસલું બની જાય છે વિદ્યાર્થીઓ. તો આવી એક કળા છે. કળા તમારા સ્કૂલનો, ઘરનો, પોતાના ક્લાસનો. આપણે અત્યારે છવ્વીસ જાન્યુઆરી આવે છે, એ છવ્વીસ જાન્યુઆરી તમે લોકો પણ કરી શકો છો વિદ્યાર્થીઓ. તો બોલો, બધાને ગમ્યું છે આ? તો એક બાજુ ખોલવા જાઓ તો આવા સરસ મજાના બે સસલા પણ બની જાય છે વિદ્યાર્થીઓ. આ પોતે તમારા સ્કૂલનો, ઘરનો, પોતાના ક્લાસનો તમે લોકો શણગાર પણ કરો છો. બોલો, બધાને ગમ્યું છે આ? બોલો, કેટલા વિદ્યાર્થી ગમ્યું છે? ઓહો, આખી ફોજ આ નીચે કરી દો. તો વિદ્યાર્થીઓ, આવા મારા પાસે એક નમૂનો નથી, મારા પાસે નમૂનો છે. કાગળ કહેવાય પતંગના. બોલો, કોના કાગળ કહેવાય? ગમે ત્યારે કાગળ હોય, છાપવાના હોય તો એ પણ ચાલશે અને પતંગના કાગળ હોય એ પણ ચાલશે. ગમે ત્યારે કાગળના કાગળ લીધા પછી એના ઉપર કઈ દોરવાનું, કઈ છાપવાનું છે? ખાલી કાગળને તમારે જોજો શાંતિથી. એક હાથનું તમારે આમથી ખાલી એક નામું પાટું લઈ લેવાનું, થોડું કાપી દેવાનું અને કાપ્યા પછી બંને હાથું તમારે કરવાનું ખાલી રોલ. બોલો, શું કરવાનું આપણે? આપણે ગુજરાતીમાં કહેવાય ડુંગળી વાળી દેવાનું. બોલો, શું વાળી દેવાનું? હે, ડુંગળી ડુંગળી વાળી તો તમારા સામે હું એક કાગળ લીધો, કાગળ ઉપર કઈ દોરવાનું, કઈ છાપવાનું, કઈ ગમ, કઈ રસી લગાવવું છે? તો બીજે તમારે કાગળ જોઈતો હોય તો બીજે તમે કાગળ પણ લઈ શકો છો. આપણે અંદરથી, બોલો ક્યાંથી લેવાનું? આ જો બીજું તમારે કાગળ જોઈન કરવું હોય તો અંદરથી કહી દેવાનું. તો એનામાં જેટલા તમારે કાગળ લેવાની ઈચ્છા હોય એટલા તમે લોકો લઈ શકો છો. એનામાં ગણતરી કઈ નંબર છે, કાગળ લેવાનું ખાલી અંદરથી. બોલો ક્યાંથી લેવાનું? અંદરથી. આ જો મારી વિદ્યાર્થી, તો જેટલા પણ તમારે જેટલા તમારે કાગળ ગમતા હોય એટલા તમે લોકો લઈ શકો છો. એનામાં ગણતરી કઈ નંબર છે. કાગળ લેવાનું તમારે અંદરથી આમથી ખાલી રોલ મારવાનો તરીકો એક જ છે અને કાપવાનો તરીકો છે જુદો જુદો વિદ્યાર્થીઓ. અને રોલ માર્યા પછી રોલ ઉપર કઈ દોરવાનું કઈ છાપવાનું છે. આવી એક કલા છે વિદ્યાર્થીઓ. આપણા સ્કૂલમાં બાળ મેળામાં, છવ્વીસ જાન્યુઆરીમાં, નવરાત્રીમાં, ગણપતિ પૂજામાં, એ પણ ગમે ત્યારે બાળ મેળામાં તહેવાર આવે એ તહેવારમાં તમે લોકો કહી શકો છો. રોલ વાળ્યા પછી રોલને તમારે બે હિસ્સા કાપવાનું. બોલો કેટલા હિસ્સા કાપવાનું? થોડું અડધું રોલને તમારે અડધાથી વધારે વચ્ચેથી કાપી દેવાનું અને બીજું ભાગ અડધુંથી વધારે તમારે ડાબી સાઈડમાં કાપી દેવાનું, જમણી સાઈડમાં કાપી દેવાનું. બે ભાગ કાપ્યા પછી ત્રણ હિસ્સા બની ગયા. બોલો કેટલા હિસ્સા બની ગયા? એક, બે ના ત્રણ. કેટલા હિસ્સા બની ગયા? અને ત્રણ હિસ્સાને બે હિસ્સા તમારે આમથી વાળી દેવાનું અને નીચે ઉપરનો ભાગ દેખાય એને આખો ભાગ તમારે કાપી દેવાનું. શું કરવાનું તમારે? અને કાપ્યા પછી વચ્ચેથી આમ તમારે પ્રેસ કરી દેવાનું આમથી. દેખાય છે બધાને? તો ઇંગ્લિશમાં કયો અક્ષર બની ગયો? ટી. મારે ટીચરનું નામ, આપણું નામ, માતા પિતાનું નામ, નામ તમારે ગમતું તો રાખી દેવાનું, નથી ગમતું કે તોડવાનું કે ફેંકવાનું છે. કોનું બર્થડે, કોનું કોનું નવા સાલ પણ આવે તો એ સાલમાં તમે લોકો એક કાગળને પકડીને આમથી ખેંચવા તમારા ઉપર તમારા ટી સેમાં કિશન બની જશે વિદ્યાર્થી. બોલો બધાને ગમ્યું છે આ? તો હું તમારા સામે ત્રણ કાગળો બનાવ્યું, તમે ઘર જઈને દસ કાગળો બનાવો તો બોલો નાનું થાય કે મોટું થાય? બોલો બધાને ગમ્યું છે? તો આવા એક્ટિવિટી, આવી પ્રવૃત્તિ કાગળ કામની આવા ઘણા બધા ડિઝાઇન છે મારા પાસે. બસ સાત હાથ ઉપર ને સાત ઉપર. તો કાગળના તમારે જે ડિઝાઇન છે એ જુદું જુદું છે વિદ્યાર્થીઓ. ડિઝાઇન છે અલગ અલગ છે અને રોલ વાળવાનો તરીકો એક જ છે અને કાપવાનો તરીકો જુદું છે. તો આવી રીતે કાગળ તમારે પાંચ વાર વાળી દેવાનું. કેટલી વાર વાળી દેવાનું? આ એક અને એક પછી અને બે પછી ત્રણ પછી અને ચાર પછી, આવી રીતે પાંચ વાર વાળતા આવડે છે ને બધાને? આવું વાળ્યા પછી જે ખુલ્લા જે હિસ્સા છે આવા રંગબેરંગ કાગળ ઉપર એક સરસ મજાની એક ઢીંગલી પણ બનશે. બોલો શું બનશે? બોલો ઢીંગલી બધાને ગમે છે? બોલો કેટલા વિદ્યાર્થીઓ ગમે છે? ઓહો, છોકરાઓ પણ ગમે છે. હાથ નીચે કરી. તો અત્યારે ઢીંગલી તમારે બનાવવી હોય ને તો પહેલા બસ સાંભળો, બસ ઢીંગલીને તમારે બંધ ખુલ્લા જે હિસ્સામાંથી ઢીંગલીના ચાલા માટે તમારે શું બનાવવાનું? થોડું અડધુંથી વધારે તમારા વચ્ચેના ભાગ કાપી દેવાનું. કેટલો ભાગ કાપવાનું? અડધુંથી વધારે. અને બીજો ભાગ અડધું તમારા બાજુ. કેટલા ભાગ કાપ્યા? અને બે ભાગ કાપ્યા પછી વચ્ચે તમારે આમથી કાઢી નાખવાનું. તો ઢીંગલીના ચાલા માટે તમારા પગના ડિઝાઇન એક નાનો ભાગ દેખાય, એક મોટો ભાગ દેખાય. નાના ભાગનો તમારે આમથી તમારે થોડું કાપી દેવાનું. ઢીંગલીના ચાલા માટે શું બની ગયા? પગના ડિઝાઇન આમથી. તો વિદ્યાર્થીઓ, આપણે માથું બનાવવું હોય તો બંધ હિસ્સામાંથી એમ ગોળ આકારમાં કાપી દેવાનું. કયા આકારમાં કાપી દેવાનું? ગોળ આકારમાં. ઢીંગલીના માથું અને હાથ બંને બની જશે વિદ્યાર્થીઓ. તો આવી રીતે સ્કૂલનો ડ્રેસ બનાવવો હોય તો વચ્ચેના વી અક્ષરમાં કાપી દેવાનું. કયા અક્ષરમાં કાપી દેવાનું? દેખાવે તમને આવું આખી ઢીંગલી અડધી દેખાય છે, તો આમથી ખોલશો તો આખી ઢીંગલી પણ બની ગઈ વિદ્યાર્થીઓ. આમ જો પણ દેખાય છે બધાને? તો એક બાજુ ખોલવા જાવ તો બે ઢીંગલી છે, જો નામ છે અંજુ ને મંજુ. શું નામ છે? અને બીજા નાના ભાઈ બહેન છે સંજુ ને ગંજુ. બોલ, શું નામ છે? અને નાનું ખાનદાન છે આપણે ચપડ ગંજુ. બોલ, શું નામ છે? અને મોટું ખાનદાન છે આપણે લપડ ગંજુ. બોલો, બધાને ગમ્યું છે આ? અને કેટલા વિદ્યાર્થીઓ ગમે છે? હા, એક બે ત્રણ પચાસ બધી ગમે. આ નીચે કરી તો વિદ્યાર્થીઓ, તો વિદ્યાર્થીઓ, અમે દસ પંદર મિનિટના મહેમાન છે. આવી મારા પાસે એક કલા છે. શું છે કલા? કેવું કે જોતા કોને આવડશે? તમને એક બતાવું તો બીજું ભૂલી જાય, બીજું બતાવું તો, અને ત્રીજું બતાવું તો એ આવા ઘણા બધા વિદ્યાર્થીઓ હોય તો તમે લોકો ઘર જતા હતા ભૂલી જાય. ભૂલી જાય તમે લોકો? બોલો, તમારે ભૂલવાનું છે કે શીખવાનું છે? તો આવું શીખવા માટે, આવું યાદ રાખવા માટે આ વર્ષના અંદર ઘણા બધા વિદ્યાર્થી શું કરતા હોય કે તમે લોકો બહાર જઈને આવા રંગબેરંગ કાગળ લેતા હોય કે ભલે છાપવાના ન્યૂઝપેપરના કાગળ લાવતા હોય, લાવો છો કે નથી લાવો છો? કમ પૈસામાં તમે લોકો પણ આવા વેસ્ટમાંથી બેસ્ટ પણ શીખી શકો છો. પણ તમારે યાદ રાખવા માટે અને શીખવા માટે આ વર્ષના અંદર એક બાર ગુરુજી છે, જે ગુરુજી વિદ્યાર્થી આપણે અમદાવાદ મણિનગરમાં રહે છે, તે ગુરુજીને એક ચોપડી પણ બનાવે છે. વિદ્યાર્થીઓ, ચોપડીના અંદર આખું ડિટેલ્સ. આની એક ચોપડી, બોલો શું મળશે? ચોપડી કઈ તમને માર્કેટ કઈ કિંમત છે? આવી એક કલા છે વિદ્યાર્થીઓ. કલા તમારે અડધું કલાક એક કલાકમાં પણ આવડશે. બોલો, કઈ આવડશે? એનામાં થોડી મહેનત કરવું પડે, મનમાં થોડી પડતી રાખવું પડે. ભલે બગડે તો બગડે ને બને તો અમે તમારા જેવા છે. અમે પણ પોતે પણ ઉપરના શીખેલા આવેલા છે. અમે વિદ્યાર્થી ચોપડીમાં જોઈને અમે લોકો પણ પોતે પણ બનાવે છે, પણ શીખવાનું મળશે તમને એક ચોપડી. ત્યાંથી અમને કઈ નોકરી કઈ પગાર આપતા તમારાથી કઈ સાહેબ જોડેથી અમે કઈ લીધા? ચોપડી ઉપર અમારો આધાર છે, ચોપડી ઉપર મારું જીવન છે વિદ્યાર્થીઓ. ત્યાંથી મારું ભાડા ટિકિટ, મારે ખાવાનું, મારે પીવાનું અને મારી નાની એક ફેમિલી છે, ફેમિલી માટે અમે લોકો કરે છે વિદ્યાર્થીઓ. તમારી હેલ્પ કરાતી અને તમારી મદદ કરાતી અમે લોકો પણ આગળ પણ વધે છે વિદ્યાર્થીઓ. તો કાગળના તમારા રોલના તમારે અડધુંથી વધારે વચ્ચેથી કાપી દેવાનું. બોલ, શું કરવાનું તમારે? અડધુંથી વધારે. આમ નથી કે સ્કૂલની અંદર તમે અડધું જોયું અને ઘર જાય પછી આખું કાપી દીધું, આમ ન કરાય. અને એક નાનો ભાગ દેખાય, મોટું ભાગ દેખાય. મોટું ભાગ ક્યાં બાજુ દેખાય તમને? નાનો ભાગ હાવ ધીમું પાંચ આંગળી તમારે આમ પકડી લેવાનું અને મોટાના ભાગને તમારે ધીમું આમથી વાળી દેવાનું અને આખું ભાગ ઠેઠ સુધી આમથી તમારે કાપી દેવાનું. અને કાપ્યા પછી બે કલરના કાગળ છે. બોલો, કેટલા કલરના કાગળ છે? કાગળને આમથી ખંખેરી દેવાનું. વચ્ચે કોઈ કાગળ આવતું હોય તો આમથી તમારે કાઢી દેવાનું. શું કરવાનું તમારે? અને કાઢ્યા પછી પેલા જે કલરના કાગળ છે એ તમારે આમથી ગોળ આકારમાં કાપી દેવાનું. બોલો, કયા આકારમાં કાપી દેવાનું? પેલા કલરના કાગળને આમથી ગોળ આકારમાં કાપી દેવાનું અને બીજા કાગળ કાગળ કાગળને આમથી તમારે પત્તા જેવી ડિઝાઇન તમારે આમથી કાપી દેવાનું. કાપ્યા પછી ઘરમાં કોઈ બોલ પેન અને પેન્સિલથી જે તમારે ડિઝાઇન પાડવું હોય એ પણ તમે લોકો ડિઝાઇન પણ પાડી શકો છો. આમથી વચ્ચેથી રોલ કરી દેવાનું. શું કરવાનું તમારે? અને બંને હાથે તમારે આમથી થોડું ભાગ દબાઈ લેવાનું, તો ઓટોમેટિક ડિઝાઇન પડી જશે. અને ડિઝાઇન પડ્યા પછી થોડું થોડું ભાગ તમારે આગળ પાછળ આમથી કાપી દેવાનું. રોલને તમારે હાવ નીચે ધીમું પકડવાનું. શું કરવાનું તમારે? અને ધીમો પકડીને કોનું બર્થડે અને કઈ તહેવાર આવતા હોય તો એક કાગળને પકડીને આમથી કાગળ ખેંચવાનું તમારે ધીમે ધીમે. તમારા માટે એક સરસ મજાનું એક ઝાડ તૈયાર થશે આમથી ધીમે. આ પેલું આ તમારે ગમતું હોય તો રાખી દેવાનું, નથી ગમતું હોય તોડવાનું કે ફેંકવાનું છે. ત્યાંથી ઉઠાવી ત્યાંથી પાછું બેસાડી દેવાનું. જે તમારા હાથ ફરે ત્યાંથી હાથ બીજું ફરી દેવાનું. તમારા માટે એક સરસ મજાનું બીજી આઈટમ છે. તો વિદ્યાર્થીઓ, મારા ભાઈ બહેનો, અત્યારે અમે અમદાવાદથી આવ્યા છે. હાથ લગાવવાથી એક બે પત્તા બગડી જતા હોય તો ઉપર એક કાતર છે ને એમ કાપી દેવાનું. કાપ્યા પછી પાંચ આંગળીમાં જે પણ આંગળી છે ધીમે ધીમે નીચે સુધી તમે દબાવશો, તમારા માટે એક સરસ મજાનું ગુલાબનું ફૂલ રેડી. તમને ગમે છે આ? તો અટાણે અમે અમદાવાદથી આવ્યા છે. ક્યાંથી આવ્યા છે? મારે બેગના અંદર કે મારા પાસે આવા કશા ગિફ્ટ નથી. હું એક બારોટ છું. શું શું છું હું? બારોટ. કેવા કે અમે લોકો ચોપડા લઈને, અમારા દાદા પરદાદા છે ને એ ચોપડા લઈને બધા ગામ ગામ જજમાન કરતા હતા પેલા. અને જમાનું ચાલી ગયો. કોઈ માને કોઈ ન માને, પણ એક નાની મોટી કલા છે, એનાથી અમારું ફેમિલી ચાલે છે. વિદ્યાર્થીઓ, તમારા માટે, આ બધા શિક્ષકો માટે મારા પાસે આવા કઈ ગિફ્ટ ગિફ્ટ નથી. હું બધા શિક્ષકોને આપી શકું છું. એક નાની મોટી કલા છે. હું તમારા તરફથી અને બધા શિક્ષકો, સ્ટાફ, ટીચર તરફથી એક નાની મોટી કલા હું આના સાહેબને ભેટ કરું છું. તમે સ્વાગત કરો સાહેબનું. ક્લેપ, જોરદાર તાલી. બસ. તો વિદ્યાર્થી.